નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4 આપણા તમામ મોડેલ પેપરમાંથી તારવેલા એવા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જોઈશું. મિત્રો, આ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આપની પરીક્ષાના પુનરાવર્તન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેની PDF ફાઇલની લિંક મિત્રો મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. વિડીયોને મિત્રો શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સાથે સાથે મિત્રો, જો આપ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો જોઈએ હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4 માટે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. નંબર 1, ગુજરાતમાં વજન કાંટા માટેનું પ્રખ્યાત સ્થળ કયું છે? તો મિત્રો જવાબ આવશે અહીંયા સાવરકુંડલા. ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો હતો? 15 ઓગસ્ટ 1975થી. તરણેતરનો મેળો મહાભારતના કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? સાચો જવાબ છે દ્રૌપદી સ્વયંવર. જૂનાગઢમાં આવેલું કયું સ્થળ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ માટે પ્રસિદ્ધ છે? ઉપરકોટ. ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? સાચો જવાબ છે કરણદેવ વાઘેલા. સોલંકી વંશ પછી કયા વંશનું શાસન ગુજરાતમાં આવ્યું? સાચો જવાબ છે વાઘેલા વંશ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો મોઢેરાનું સૂર્યમંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? મોઢેરાનું સૂર્યમંદિર એ ભીમદેવ પહેલાએ બંધાવ્યું હતું. ગુજરાતમાં રુદ્ર મહાલય કયા સ્થળે આવેલ છે? સાચો જવાબ છે સિદ્ધપુરમાં. સિદ્ધપુરનો રુદ્ર મહાલય બાંધવાની શરૂઆત કોણે કરી હતી? મૂળરાજ સોલંકીએ. પાલિતાણા જૈન તીર્થ ક્યાં આવેલું છે? શેત્રુંજય પર્વત પર. શેત્રુંજય પર્વત પર કોનું સ્થાન ગણાય છે? શેત્રુંજય પર્વત કોનું સ્થાન ગણાય છે? ઋષભદેવજીનું. નેક્સ્ટ ક્વેશ્ચન, કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કોના સમયમાં થઈ હતી? કુતુબુદ્દીન ઐબક. ઈસવીસન 1178માં શાહબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? રાણી નાયકી દેવીએ. ગુજરાતમાં સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે પાટણમાં. કોના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા હતા? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ થશે રાજમાતા મિનરદેવીના કહેવાથી. ચિલ્કા સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો ચિલ્કા સરોવર એ ઓરિસ્સાની અંદર આવેલું છે. અણહિલવાડ પાટણના પશ્ચિમે આવેલા હાલના કયા ગામનું નામ અપભ્રંશ થયેલું છે? જવાબ છે અનાવાડ. નેક્સ્ટ ક્વેશ્ચન, નવા વસાવેલા નગરનું નામ અણહિલવાડ પાટણ વનરાજે શાના ઉપરથી રાખ્યું હતું? તો મિત્રો નવા વસાવેલા નગરનું નામ અણહિલવાડ પાટણ વનરાજે પોતાના મિત્ર અણહિલના નામ પરથી રાખ્યું હતું.
ગુપ્ત વંશના કયા રાજાએ કવિરાજનું બિરુદ મેળવ્યું હતું? તો સાચો જવાબ છે અહીંયા સમુદ્રગુપ્ત. શિક્ષણનો અધિકાર કેટલા વર્ષના વયજૂથ માટે અમલમાં આવ્યો છે? સાચો જવાબ છે 6થી 14 વર્ષના. દક્ષિણ ભારતમાં 1500 વર્ષ પહેલાં આંધ્રપ્રદેશમાં કયા વંશના રાજાઓનું શાસન હતું? 1500 વર્ષ પહેલાં દક્ષિણ ભારતમાં પલ્લવ અને ચાલુક્ય વંશના રાજાઓનું શાસન હતું. સાચો જવાબ છે પલ્લવ અને ચાલુક્ય. કયા નગરની ગણના સિંધુ ખીણના મહત્વના બંદર તરીકે થાય છે? સાચો જવાબ છે લોથલ. આગળનો પ્રશ્ન, વિજયનગરની સ્થાપના કઈ નદીના કિનારે થઈ હતી? તુંગભદ્રા. અમૃતલાલ લાલજી ભટ્ટનું ઉપનામ કયું છે? તો અમૃતલાલ લાલજી ભટ્ટનું ઉપનામ મિત્રો થશે ઘાયલ. સાચો જવાબ છે ઘાયલ. આગળનો પ્રશ્ન, ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? ઈસવીસન 1668માં. હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે રાજકોટ. સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? ઢેબર સરોવર, રાજસ્થાન. રાકેશ શર્મા અવકાશમાં જનારા કેટલામાં અવકાશયાત્રી હતા? 139માં. ગૌતમ બુદ્ધ કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? સાચો જવાબ છે પાલી. બિહુ નૃત્ય માટે કયું રાજ્ય જાણીતું છે? તો બિહુ નૃત્ય માટે અસમ રાજ્ય જાણીતું છે. સાચો જવાબ છે અસમ. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ સભાને બંધારણ ઘડતા કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 માસ અને 18 દિવસ. 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમયગાળો એ બંધારણ સભાને બંધારણ ઘડતા લાગ્યો હતો. આગળનો પ્રશ્ન જોઈએ તો ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? તો સાચો જવાબ થશે અહીંયા રાજપીપળાના ડુંગરોમાંથી. ચાલુક્ય વંશના કયા રાજાએ વાતાપીમાં ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું? જવાબ છે રાજા મંગલેશે. હ્યુએનસ્યાંગ કેટલા વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહીને અભ્યાસ કર્યો? તો હ્યુએનસ્યાંગે નાલંદા વિદ્યાપીઠની અંદર કુલ 5 વર્ષ સુધી રહી અને અભ્યાસ કર્યો હતો. ભારતમાં રાજપૂત શાસનના છેલ્લા રાજા કોણ હતા? ભારતમાં રાજપૂત શાસનના છેલ્લા રાજા કોણ હતા? પૃથ્વીરાજ ચૌહાણ. ગુજરાતનું બીજા નંબરનું સૌથી ઊંચું શિખર કયું? સાચો જવાબ છે સાપુતારા. સુરખાબનગર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. નાગમતી અને રંગમતી નદીના સંગમ સ્થળ પર કયું શહેર આવેલું છે? તો નાગમતી અને રંગમતીના સંગમ સ્થળ પર જામનગર આવેલું છે. ફાગવેલ શાના માટે જાણીતું છે? ભાથીજીનું મંદિર. જાફરાબાદ બંદર કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે અમરેલી. બારડોલી કયા ઉદ્યોગનું કેન્દ્ર છે? ખાંડ ઉદ્યોગનું. ગુજરાતનો કયો મેળો ગરદર મેળા તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ આવશે વોઠાનો મેળો. ગુજરાતમાં કયા સ્થળે કારિયાર હરણ જોવા મળે છે? વેરાવદર, જે ભાવનગરની અંદર સ્થિત છે. યાત્રાધામ દ્વારકા કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે દેવભૂમિ દ્વારકા.
તારંગા કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે મહેસાણા. વોઠાનો મેળો કયા તાલુકામાં ભરાય છે? ધોળકા. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે કચ્છ. મુક્તેશ્વર બંધ કઈ નદી પર છે? સરસ્વતી નદી પર. જૈન તીર્થ સ્થળ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે અહીંયા કચ્છ. ગુજરાતમાં જામફળ અને દાડમ માટે કયો જિલ્લો સૌથી વધુ જાણીતો છે? તો મિત્રો, ગુજરાતમાં જામફળ અને દાડમ માટે ભાવનગર જિલ્લો સૌથી વધુ જાણીતો છે. ભારતમાં ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કયું છે? સાચો જવાબ છે પ્રથમ. કચ્છના નાના રણમાં અને નર સરોવર વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? ઝાલાવાડ. સિક્કા અને રાણવાવ કયા ઉદ્યોગ માટે જાણીતા છે? સિક્કા અને રાણાવાવ કયા ઉદ્યોગ માટે જાણીતા છે? સાચો જવાબ છે સિમેન્ટ. શેઢી નદી ક્યાંથી નીકળે છે? ધામોદના ડુંગરમાંથી. શામળાજી મંદિરમાં કયા દેવની મૂર્તિ છે? વિષ્ણુદેવની મૂર્તિ છે. આગળનો પ્રશ્ન, આરાસુરનો ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? બનાસકાંઠા. રાજપીપળાના પાસેનો કયો ધોધ જાણીતો છે? તો મિત્રો, રાજપીપળા પાસેનો શૂરપાણેશ્વર ધોધ ખૂબ જ પ્રચલિત છે. ગોપનાથ મહાદેવનું મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ થશે અહીંયા ભાવનગર જિલ્લામાં આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન, ચરોતર કઈ બે નદી વચ્ચે આવેલો છે? મહી અને શેઢી. કયા વૃક્ષના પાનમાંથી પડિયા પતરારા તૈયાર કરવામાં આવે છે? ખાખરાના. સૌરાષ્ટ્રની દક્ષિણે કયો દ્વીપ આવેલો છે? સાચો જવાબ છે દીવ. જૂનાગઢ આસપાસનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જૂનાગઢ આસપાસનો પ્રદેશ સોરઠ નામે ઓળખાય છે. ગુજરાતમાં સૌથી મોટો મહેલ કયો છે? લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા. દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક કયું છે? ખંભાળિયા. ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર જૂનાગઢમાં આવેલું છે. વડોદરા જિલ્લાના તડવી આદિવાસીઓનું લોકનૃત્ય કયું છે? માંડવા નૃત્ય. કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે? સાચો જવાબ છે અહીંયા મુન્દ્રા. જખૌ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો જખૌ બંદર કચ્છ જિલ્લામાં આવેલું છે. રંગ રસાયણનું કેન્દ્ર એવું અતુલ કઈ ટેકરીઓમાં આવેલું છે? તો મિત્રો, અતુલ જે છે એ પારનેરાની ટેકરીઓમાં આવેલું છે. સાચો જવાબ છે પારનેરાની ટેકરી. સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે હિરણ નદીના કિનારે આવેલું છે સોમનાથ. હાટકેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? વડનગર. અંબિકા અને પૂર્ણા નદી કયા સમુદ્રને મળે છે? તો અંબિકા અને પૂર્ણા નદી એ અરબી સમુદ્રને મળે છે. સાચો જવાબ છે અરબી સમુદ્ર.
વણાકબોરી ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? મહી નદી પર. ઋતુંભરા વિશ્વવિદ્યાપીઠ ક્યાં આવેલી છે? સાચો જવાબ છે અહીંયા સાપુતારા. આગળનો પ્રશ્ન, ગુજરાતનો કયો જિલ્લો પહેલાં નવાનગર તરીકે ઓળખાતો હતો? સાચો જવાબ છે જામનગર. ગોલ્ડન બ્રિજ કઈ નદી પર આવેલો છે? નર્મદા, ભરૂચ. બરડો ડુંગરના સૌથી ઊંચા ડુંગરનું નામ શું છે? બરડો ડુંગરના સૌથી ઊંચા ડુંગરનું નામ શું છે? આભપરા. ડુમ્મસ કયા જિલ્લામાં આવેલું છે? સુરત. કઈ ટેકરીઓ વચ્ચે અંબાજીનું યાત્રાધામ આવેલું છે? આરાસુરની. મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયા નંબરે છે? તો મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ નંબરે છે. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલા અર્ધરણ વિસ્તાર કયા નામે ઓળખાય છે? સાચો જવાબ છે અહીંયા ગોઢા. કયા પ્રદેશમાં સૌથી વધુ કપાસ થાય છે? જવાબ થશે અહીંયા મિત્રો કાનમ પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં ઇફકોના પ્લાન્ટ ક્યાં આવેલા છે? કલોલ અને કંડલામાં.
ગુજરાતનું ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? ગુજરાતનું ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે બનાસકાંઠા જિલ્લામાં. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કેટલા જિલ્લા હતા? સાચો જવાબ છે 17. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? રાજપીપળા. ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? સાચો જવાબ મિત્રો અહીંયા થશે વલસાડમાં. ટંકારા કયા જિલ્લામાં આવેલું છે? મોરબી. માત્ર એક મતદાતા માટેનું મતદાન મથક બાણેજ કયા મત વિસ્તાર હેઠળ આવેલું છે? ઉના. ડાકોરમાં કયું તળાવ આવેલું છે? ગોમતી તળાવ. દૂધ સરિતા ડેરી કયા શહેરમાં આવેલી છે? તો મિત્રો જવાબ થશે ભાવનગર. ગુજરાતનો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કયા જિલ્લામાં આવેલો છે? સાચો જવાબ છે ડાંગ, વઘઈ. કયું સ્થળ હિન્દુ મુસ્લિમ ધર્મ અને સંસ્કૃતિના સમન્વય માટે જાણીતું છે? સાચો જવાબ છે પીરાણા. કચ્છના રણના જંગલી ગધેડાને શું કહે છે? ઘુડખર. ગુજરાતમાં સ્વામી સચ્ચિદાનંદનો આશ્રમ કયા સ્થળે આવેલો છે? તો મિત્રો સાચો જવાબ થશે અહીંયા દંતાલી. ત્યાર પછીનો પ્રશ્ન, સમેત શિખર કયા ધર્મનું તીર્થધામ છે? જૈન ધર્મનું. ડાંગમાં હોરી કયા નામે ઓળખાય છે? તો સાચો જવાબ છે સિગ્મા નામે હોરી ઓળખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા જિલ્લામાં ખેતી હેઠળની જમીન સૌથી વધારે છે? બનાસકાંઠા. અરવલ્લીની ગિરિમાળામાં ગુજરાતનું કયું પ્રખ્યાત તીર્થધામ આવેલું છે? સાચો જવાબ છે અંબાજી. મેરાયો કયા લોકોનું લોકનૃત્ય છે? વાવ તાલુકાના ઠાકોરોનું. ગિરનારનું સૌથી ઊંચું શિખર કયું? સાચો જવાબ છે ગોરખનાથ. કયા પ્રદેશમાં ઊંચા પ્રકારનું ઘાસ થાય છે? બન્ની.
મીરા દાતાર કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન, વાઘડનો વિસ્તાર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? કચ્છમાં. તાનારીરી સમાધિ ક્યાં આવેલી છે? તો તાનારીરીની સમાધિ એ વડનગર, જિલ્લો મહેસાણા. કઈ નદી વઢવાણ અને સુરેન્દ્રનગરને જુદા પાડે છે? સાચો જવાબ છે ભોગાવો નદી. વિશ્વામિત્રી નદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો વિશ્વામિત્રી નદી એ પાવાગઢમાંથી નીકળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? સાચો જવાબ છે બારડોલી. સૌરાષ્ટ્રની સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે? સાચો જવાબ છે ભાદર, એ સૌરાષ્ટ્રની સૌથી લાંબામાં લાંબી નદી છે. ગિરનારમાં કુલ કેટલા શિખરો છે? સાચો જવાબ છે 5. સીપુ કયા જિલ્લાની નદી છે? સાચો જવાબ થશે અહીંયા મિત્રો, સીપુ એ બનાસકાંઠા જિલ્લાની નદી છે. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો પ્રશ્ન એ છે, સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? સત્વરે મિત્રો આનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને જો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.